હેલો, કેમ છો યુટ્યુબ ફેમિલી? મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. મારું નામ છે પ્રભા જાદવ. હું બોલું છું ભાવનગર શહેર સે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપણે દિવસના 11 વાગ્યા છે, બ્લોગ ચાલુ કરી દીધો છે, તો મારા બ્લોગમાં બન્યા રહેજો. આજ હું તમને રૂવાપરીમાના દર્શન કરાવીશ, તો મારા બ્લોગમાં બન્યા રહેજો. રૂવાપરીમાં એ જાય છે, ના લીલું લીલું સમ છે, તમે જોઈ શકો છો. લીલું લીલું સમ છે. પરીમાં એ પગ્યા છે હે. હવે રૂવાપરીમાં એ પગ્યા છે, તમે જોઈ શકો છો. આ ગેટ છે, મેન ગેટ, આ અંદર જવાનું છે. આ રૂવાપરી મંદિર છે, તમે જોઈ શકો છો. આપણે રૂવાપરીમાં એ પગ્યા છે, પગથિયા ચડવી છે, તમે જોઈ શકો છો. આપણે રૂવાપરીમાં એ પગ્યા છે. આ રૂવાપરીમાં છે. આ રૂવાપરીવાળા માં છે. કૃષ્ણ કુમાર છે, એનો ફોટો છે. અંબાજી છે. શ્રી રૂવાપરી માતાજીના. આ રૂવાપરીવાળા માતાજી છે. આપણે દર્શન કરી લીધા છે.
દર્શન કરીને આપણે બહાર વી આવ્યા છે. આ માતાજી છે, આ રૂવાપરીવાળામાં. આ બાજુ મંદિર તમે જોઈ શકો છો. આ બાજુ જોઈ શકો છો. આપણે મંદિરના દર્શન કરીને બહાર આવ્યા છીએ. હવે આપણે રૂવેશ્વર મહાદેવના દર્શન કરવા જાય છીએ. આ બાજુ ભોળાનાથનું મંદિર છે. હવે આપણે દર્શન કરશું. આ બાજુ ગણપત દાદાનું, આ બાજુ હનુમાન દાદાનું, આ બાજુ ભોળાનાથનું મંદિર છે. આ બાજુ ફોટો પડ્યો છે. આ બાજુ ગણપત દાદા છે. સોમનાથ, ધુનેશ્વર, કેદારનાથ, ત્રંબકેશ્વર, કાશી વિશ્વનાથ, નાગેશ્વર, રામેશ્વર, ભીમાશંકર, વૈજનાથ, ઓમકારેશ્વર, મહાકાલેશ્વર, મમલેશ્વર અને સોમનાથ. 12 જ્યોતિર્લિંગના ફોટા મૂકેલા છે. અહીંયા લખેલું છે. આ દીપમાળા છે. આ બાજુ, આ બાજુ, આ બાજુ લેક છે. આ બાજુ તમે જોઈ શકો છો. આપણે ભોળાનાથના દર્શન કરી લીધા છે. જય ભોળાનાથ. હવે આપણે દર્શન કરીને તે બહાર નીકળશું. આ ભોળાનાથના દર્શન કર્યા. હવે ભોળાનાથના દર્શન કરીને હેઠે ઉતરવી છે. આ રૂવાપરી મંદિર છે. આપણે આવલા પણ મંદિરે દર્શન કરી આવ્યા.
આ મેદાન છે મોટું જબરું રૂવાપરી. પેલા આવો જૂનો દરવાજો હતો, એ કાઢ નાખ્યો. આ બાજુ ઓફિસ છે કાર્યાલયની, કાર્યાલય ઓફિસ છે. હવે આપણે હેઠે મંદિર બનાવવામાં આવ્યા છે, ત્યાં દર્શન કરવા જાય છે. હે તો હાલો ને. આ બાજુ રહોડું છે, આ બાજુ માતાજી છે. આ બાજુ શીતળામાં છે. કૃષ્ણ, આ રાધા કૃષ્ણ છે. આ રાંદલમાં છે. આ મંદિર છે અહીંયા. આ બાજુ રાંદલમાં, રાધા કૃષ્ણ, શીતળામાં અને આ બાજુમાં કાળીમાં. આ બાજુ રહોડું છે. આપણે દર્શન કરી લીધા છે. અહીંયા દર્શન કરીને તે ઉપર બી આવ્યા છે. આ બાજુ આપણે દર્શન કરવા ગયા હતા, દર્શન કરીને આવ્યા છીએ. આ બાજુ મંદિર છે, તમે જોઈ શકો છો. ધજાના દર્શન કરી લ્યો. આપણે રૂવાપરીમાના દર્શન કરી લીધા. આ બાજુ શ્રીફળ છે. આ બાજુ મંદિર છે. આપણે દર્શન કરીને બહાર આવ્યા છે.
મંદિરના દર્શન કરી લીધા છે. આપણે ગેટ બહાર આવી એવા ગેટ છે, તમે જોઈ શકો છો. આ ગેટ છે. આ બાજુ મેદાન છે, તમે જોઈ શકો છો. આ બધું મેદાન છે. આ બાજુ જો કાગડા છે. અહીંયા કાગડા છે, તમે જોઈ શકો છો. જો આ બે કાગડા છે. આ બાજુ પાર્કિંગ છે ગાડીની. આ બાજુ પાર્કિંગ છે. આ બાજુ પાર્કિંગ છે, તમે જોઈ. દર્શન કરીને બહાર આવ્યા છે. હવે આપણે બહાર જઈએ છીએ. આ મેદાન છે. આ બાજુ પાર્કિંગ ને આ બાજુ પાર્કિંગ છે. હવે આપણે ગેટ બહાર આવી આવ્યા છીએ. આ રૂવાપરીનો ગેટ છે, તમે જોઈ શકો છો. હવે આપણે ઘેરે જઈએ છીએ. આ બાજુ જોઈ શકો છો. આ રસ્તો છે રૂવાપરીનો, તમે જોઈ શકો છો. લીલું લીલું સમ બધું છે. રેલના પાટા છે. રેલવેના પાટા વટીને આપણે ગયા હતા. લક્ષ્મીનારાયણ મંદિર છે. આ લક્ષ્મીનારાયણ મંદિર છે. આ મંદિર નવું બને છે. આ બાજુ ગૌશાળા છે.
આને તમે સમજાવી દેજો ને, પછી મજા નહીં રહે.
કેમ?
બાકી
આપણે ખમણ ખાવા થાય એટલે આ વાટમાંથી ખમણ લાવ્યા, જલેબી લાવ્યા. તો હવે આપણે ખમણ ને જલેબી ખાઈ લઈએ, પછી મળીએ પાછા ઘડીક રહી.
ક્યાં ગઈ? હે રુદુ, નનુ ક્યાં ગઈ? રવિ દાદા, પછી બા. તો રુદુ ક્યાં ગયો? હે રુદુ ક્યાં ગયો તો? હે રુદુ ઘરનું ધ્યાન રાખે? હે હે રુદુ ધ્યાન રાખે? હા. આપણે રૂવાપરી મંદિર ગયા હતા, દર્શન કરીને તે ઘેરે વી આવ્યા છે. ઘેરે આવીને આપણે રસોઈ બનાવી, રસોઈ બનાવીને આપણે જમી લીધું છે. જમીન તે આપણે હવે વિડિયાને એન્ડ આપીએ છીએ. અને રૂવાપરી માનો કાંક આવો ઇતિહાસ છે. તે વલભીપુરથી આવેલા છે અને ધૂંધળીમાળ કરીને દાદા છે તે તપમાં બેઠેલા હતા. તેમના ચેલા હતા તે વલભીપુરમાં રોટલા માંગવા જતા હતા અને રૂવાપરીમાં એમને રોટલા ઘડીને આપતા હતા. અને ધૂંધળીમાળ દાદા જ્યારે તપમાંથી ઊભા થયા ત્યારે એમણે એમ કીધેલું કે ઉગમણી દશા તરફ તમે હાલતા થઈ જાઓ. પછી મા રૂવાપરીમાં ઉગમણી દશા તરફ હાલતા થઈ ગયા અને વડવા શોખ છે ત્યાં એણે વિહામો ખાધો હતો. ત્યારે વડવા ચોકમાં તે રૂવાપરી માનું મંદિર છે. અને ત્યાંથી પણ એ 4 કિલોમીટર, જે ભાવનગરથી 4 કિલોમીટર આગળ હાલ્યા હતા. ત્યાં દરિયો હતો. અત્યારે હાલમાં દરિયો નથી, આખો વયો ગયો છે. અને ત્યાં પહેલાં દરિયો હતો. પછી માને એમ થયું કે હવે આગળ જાવું કે પાછું આવવું. પછી માએ પાછા વળ્યા. અત્યારે મંદિર બંધાણું છે અને ત્યાં રૂવાપરી માનું મંદિર છે અને રૂવા ગામનું નામ રૂવા પડ્યું છે. આપણે દર્શન કરીને ઘરે વ્યા છીએ. જો તમને આવો કાંક એમનો ઇતિહાસ છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય મહાદેવ અને મળીએ નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી ગુડ નાઇટ.